અંકલેશ્વરની રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ સમગ્ર સંકુલ આયોજિત કારકિર્દી માર્ગદર્શન અને પ્રેરણાત્મક સેમિનાર સંવાદ બે હજાર છવ્વીસનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. કેરિયર એટલે માત્ર પૈસા કમાવાનું સાધન નહીં, પરંતુ સ્વ વિકાસનો માર્ગ છે, મુખ્ય વક્તા પુનિતભાઈ જોશીએ જણાવ્યું હતું. વધુમાં આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયાના વળગણથી દૂર રહી સંસ્કાર અને ટેકનોલોજીના સમન્વય પર ભાર મૂક્યો હતો. કારકિર્દી ઘડતરમાં માનસિક મજબૂતી જેવા વિષયો પર સચોટ માર્ગદર્શન આપ્યું હતું. રંગ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ધોરણ આઠથી બારના વિદ્યાર્થીઓ અને વાલીઓ માટે ખાસ સંવાદ બે હજાર છવ્વીસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટસિંહ મહિડા તથા પ્રેરક વક્તા પુનિતભાઈ જોશી ઉપસ્થિત રહ્યા હતા. સેમિનાર દરમિયાન વક્તાઓએ એઆઈ અને ટેકનોલોજીનો સંતુલિત ઉપયોગ તથા કારકિર્દી ઘડતરમાં માનસિક મજબૂતી જેવા વિષયો પર સચોટ માર્ગદર્શન આપ્યું હતું. શ્રી કિરીટસિંહ મહિડાએ જણાવ્યું હતું કે શિક્ષણ માત્ર માર્કશીટ પૂરતું મર્યાદિત નથી, પરંતુ તે વ્યક્તિત્વના ઘડતરનું માધ્યમ છે. જ્યારે પુનિતભાઈએ આજના ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયાના વળગણથી દૂર રહી સંસ્કાર અને ટેકનોલોજીના સમન્વય પર ભાર મૂક્યો હતો. આજના સ્પર્ધાત્મક યુગમાં જ્યારે વિદ્યાર્થીઓ હજારો વિકલ્પો વચ્ચે અટવાયેલા હોય છે, ત્યારે આપે સંવાદ બે હજાર છવ્વીસ દ્વારા તેમને એક સ્પષ્ટ દિશા બતાવી છે. કેરિયર એટલે માત્ર પૈસા કમાવાનું સાધન નહીં, પરંતુ સ્વ વિકાસનો માર્ગ છે. આ વિચાર વિદ્યાર્થીઓના હૃદયમાં ઉતરી ગયો છે. એક તરફી પ્રવચનને બદલે વિદ્યાર્થીઓ સાથેના જીવંત સંવાદે આ કાર્યક્રમને અવિસ્મરણીય બનાવ્યો હતો. પરીક્ષાનો ડર દૂર કરી આત્મવિશ્વાસ સાથે જીવનમાં આગળ વધવાની ટિપ્સ વિદ્યાર્થીઓ માટે સંજીવની સમાન સાબિત થઈ હતી. શાળાના ટ્રસ્ટી મંડળ અને આચાર્યએ મહાનુભાવોનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને નવી દિશા મળે છે.
વાલી તરીકે આપણે પ્રથમ સંવાદ સાધવાનો છે બાળક સાથે, પ્રેમનો સંવાદ. આ પ્રેમનો સંવાદ ગયો ને એટલે પ્રશ્નો આવ્યા. એટલે આ પ્રેમનો સંવાદ ગયો ને એટલે દોઢસો રૂપિયાની ચોકલેટ તમારી છોકરીને ઉપાડી જાય. આ પ્રેમનો સંવાદ થયો ને એટલે તમારો છોકરો ઇન્સ્ટાગ્રામ ની અંદર મેસેજ લખતા શરમાય છે. કારણ શું છે ખબર? ખૂણામાંથી માથે હાથ ફેરવીને કીધું જ નથી, બેટા તને પ્રશ્ન હોય મને કે, હજી તારો બાપ બેઠો છે, હજી તારી માં બેઠી છે, તને ગણિત નથી આવડતું, ચાલ હું તારી સાથે આવું, ચાલ આપણે બંને ગણીએ, જો મને પણ આવડે, મને હું તારી પાસે શીખું, તુંય મારી પાસેથી શીખ. આ સંવાદ ગુમાવ્યો ને એટલે તમારું સંતાન ત્યાં પાછળ બેઠું છે. સંવાદ કરવા માટે ઊભા થયા. અને આપણે કીધું ને સુપર મમ્મી ને સુપર પપ્પા. અને આપણા એક મમ્મીની માનસિકતા સાહેબ બહુ પેલી હોય છે. એટલા મમ્મીને આમ ઓતાર આવે છે ને સાહેબ, હા જો સાહેબ બોલી ગયા, એટલો મમ્મીનો ઓતાર આવે ને કંઈક આમ, અને આપણને થાય કે બાળકનું શું શું કરી નાખશે. અરે બહુ પ્રખર સબ્જેક્ટ તુષાર સાહેબ શુક્લ બહુ સારી વાત કરે. મમ્મી એટલા બધા એમ મોડેલ થઈ ગયા ને.